પારડી વલસાડીઝાંપા હાઇવે પર રોડ ક્રોસ કરતા રાહદારીને બુલેટ બાઇક ચાલકે ટક્કર મારી. પારડી વલસાડીઝાંપા હાઇવે પર બુલેટ બાઇક ચાલકે રોડ ક્રોસ કરતા રાહદારીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં રાહદારીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલસાડી ઝાપા બ્રિજ ઉપર આજરોજ હનુમાન ડુંગરી જકાતનાકા ખાતે રહેતા રોહિત વેસ્તાભાઈ પટેલ, ઉંમર વર્ષ પંચાવન, નાઓ રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન બુલેટ બાઇક નંબર જીજે એકવીસ ડીજી નાઇન ટુ ઝીરો ફોરનો ચાલક પરિમલ નરેન્દ્રભાઈ પટેલ, રહેવાસી ચીખલી, નવસારી, પોતાની બાઇક પૂર ઝડપે હંકારી લાવી રાહદારીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. જેની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પારડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા રોહિતભાઈને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન ફરજ પરના તબીબે રોહિતભાઈને મૃત જાહેર કર્યા હતા. આ સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકના સંબંધી દિવેશ પટેલે બુલેટ ચાલક પરિમલ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.